તને એક વાત તને એક વાત કહું, લે બક બક ના કરતું, પણ ખબર હતું એ પી ગયો હે.
શંકરિયા. ચાલ. હા હા,
તને એક વાત કહું, આપણે દુકાન હળગાઈ મેલવાની હતી એટલે આ બાકી નહીં હાલતા આપણે યાર.
ચાલે. ના ચાચા માલ આપણે બે જણા જ
તો પણ પેલો રહ્યો ને, શું નામ હેનું?
ગોબરો તો.
ના ગોબરો નહીં, ના ગોબરો મોણ આપણે થેલી પાઈ હતી.
હા,
પેલો રહ્યો ને નહીં આગેવાન, આગેવાન હાથમાં એને ઉપાડીને પસાડો હે ને.
ઓય જા હાલ
હાલ નહીં લ્યા, હાલ એનો ગલ્લે બેઠો એકલો ભેગો થાય નહીં તાણે મને તું બતાવજે ખાલી.
તો એવું એમ, સારું જા, બરોબર.
હોવે બરોબર, તું હાલ સોનો મોનો હોઈ જાય, વસ્તી વાપરે હે આપણે બેન, બરોબર ને?
હા
હાલ હોઈ જા, હું કોક લેતા આવું, થેલી લેતા આવું, થેલી પીવી છે ને તાર?
લેતા લેતા ઓ ઓ
પીવી છે ને? તને હજી નશો વધારે થઈ ગયો, નહીં પાવી યાર, હું એકલો જ પીશ.
હા,
તાર હજી ઓછો જ ખુલતી નહીં, મને ખબર તું બધા ને ઘરે જઈને ઝઘડા કરીશ તું.
ના કર, થોડી લાય.
બોલે હાલ ને એ માર ભલે રાખેલી છે તને હું હપુજી નહીં હાલ હું, બરોબર ને?
હા, બરોબર.
તું હુઈ જા, હવે હુઈ જા, હવે સોનો મોનો હુઈ જા, હુઈ રે, હુઈ જા, બોલતો નહીં.
ના બોલું લા.
હું હુઈ ગયો.
આ મને ફેર ઓટો મારી આવવા દે. પેલા ગયા છે કે નહીં ગયા? હું હળગાઈને તો હું આવ્યો છું, પણ પણ યાર નહોતું ના કરે એટલે મને ઓટો મારવા દે, મને ઊંઘ નહીં આવે એમને એમને જીધા જોયા વગર. મને જવા દે. એટલે આ બેઠા આગેવાન નહીં તો
અલ્યા ગોબરો પાછો આવ્યો છું.
હું પેલા જોવા આવ્યો હું,
એટલે તું લડાઈ તો જો હી ભાઈ, હવે તારે શું કહો?
એટલે તો હું આવ્યો ફેર, એટલે તો ફેર આવ્યો.
હા,
કીધું જતા રહ્યા કે નહીં જતા રહ્યા?
બે હેડો બે અમથાજી.
હા, જો હું શું કહું,
હા, આ ગોલું આ ગોલું આને ગાલ્યું છે બધું.
ઓને પમદાર મેં એને ઉધારા ના આલ્યું ને એટલે એને રીહવાળી મારા ઉપર અને પેલાને ઠેલી પાઈ અને આ રેટ લાવ્યો છે.
હા હા
પણ હવે મહેરબાની કરીને આગેવાન, તમે પેલા ખાટલામાં ઊંઘાડ્યા ને એને જઈને તમે એના ઘેર મિલી આવો, નકર રાતના જો મારા ગલ્લાનું તાળું બાળું તોડ્યું ને તો છે ને કો તો પછી મને ઊંઘવાય નહીં દે, કો તો પછી ગલ્લો તોડશી આ એક કરશી બે એમથી.
હા, એમ નહીં અમથાજી, એટલે આગેવાનને તમે આ દારૂ હંગાત રાખો એમ?
હા હા, પણ આગેવાન જ કોમ કરે, બીજું કોણ કરે આમાં?
એટલે એવું ના હોય મારા ભાઈ, સમજો. આ ગોબરે જે કર્યું છે એ ભોગવન એ મૂકી આવે છે.
ના, ગોબરા એકલા નહીં મેળો, તમે બે જણા જો મેળ આવે.
હું એકલો ના જો, આ તો અમથોજી ફેર કે તું ફેર પાઈને લઈને આ તો વળી પાછા આવી તો.
આ રાતે મને ઊંઘવા નહીં દે યાર, એકે બે એમથી ફૂલ પી ગયેલા છે.
ગોબરે મૂકવા તાર જવું પડશે ઘેર એ બે જણાને, પેલા ગટિયાને બે જણા તાર મૂકવા જવું પડશે.
હું તો આપણે રોડ રોડ મારે એકલા કાબુ ના રહે. ગમે તમે ગામના આગેવાન કેવો, તમે તમે બે શબ્દ કહી કહો,
એટલે પી ગયેલા છે પણ બે ફૂલ થઈ ગયેલા, શું મેલવા જવું?
પણ હંગાત તો આવવું પડે ને. તમે
લુગડાય બગાડે છે.
આગેવાન ગોબરે, મારી વાત સાંભળો,
લુગડા બધાના બગાડે ને. હા,
હમ
તમે ઓલા પેલા પર ઢોળશો નહીં. તમા આગેવાન તમારું કેવું હશે ઈરાય દારૂડિયા, એટલે તમે ગોબરીને બે જણા જો આજી રાત જઈ અને એના ઘેર મિલી આવો.
હાલ આમ થાય મેલી આવે બધું સાચવીએ.
હા,
પછી એક બીડી ભો ભલા આદમી.
બીડી તો પાવું ભલા આદમી.
હા, એક બીડી ભાઈ, તારે કોઈ ઈચ્છા લઈ લે.
હા, બીડી તો પાવું, એમાં શું? લ્યો બીડી પીવું, એમાં શું?
મને શું ખવડાવશે?
હા હા,
કોઈ ખવડાવશે? આજ ગરજ છે એટલે આ પુતરા ખવડાવશે ને, કોમ તો ના પાડો જ પા.
ગરદે કથાડા બાપ કેવો પડે, એમાં એમાં ચો નવાઈ છે?
જો આયા કે નહીં તાણે કાનાજી ખવડાવો ત્યારે નથી હાલતા
લઈ લો કોઈક દિલગી બિલગી ફોન આદમી.
લ્યો
રૂપિયાની આ લાલી જુઓ, હમેથી હાલી જુઓ.
હા,
આ ગાડી ના આવી
હે
હા, તે દાડે એક રૂપિયાની
કહેવત નહીં કે
આ ઘર આ
શરમ નતા ભરતા.
ગરદે
ગધા બાપ કેવો પડે પેલા.
કેવો પડે.
આગેવાન ગરદે કથાડા બાપ કેવો પડે, આ કીધો.
આ ગીતો આમ
હા,
સાચી વાત ને?
થાય મિલ્યા હોય હેડો, હાચવીને મિલ્યા હોય.
હા, તમે બે જણા જઈ અને એને મેલી આવો, નકર મને આશીર્વાદ આરે ઊંઘવા નહીં દે.
હમ ના ના મિલ્યા હોય બધા ભાઈ.
કો તો પડીક લઈને દોડશી, કો તો તાવ તોડશી, કોકનું કોક કરશી, મને ઊંઘવા દઈને અરે ક કરશી નહીં.
હમ
ગોબરે આ ધોકો લઈ લે તું હેઠ.
પણ સોડતા નહીં હો, મહેરબાની કરી.
ના ના સોડાઈ લે, એ દારૂ
દારૂ યાર જેવું આપણે ના થવાય.
આ બીવરાવા માટે ખાલી જુએ.
ના થવાય, ના થવાય.
હા, એ બીવરાવો ભલે, બાકી તમે એને એક એને સોડતા નહીં
આ ધોકાઈ બી હોય લે થોડા.
ના ના, બીવરાવા માટે ખાલી આ તો.
હા
હો. તો હાસી પી જાઓ.
સણ એ ગટુ, એ
ગોબરે ઉભા કર હેઠ તું.
ના
ઉઠો
તો
એટલે ગટો, એ ગટો, લે ઉભો થા, લે ઉભો
હા,
હા
થા,
કેમ
ઉઠો ઉઠો, તમારે ઘેર જોડો.
લે હેઠ.
શું ઘર ઘર શું હે?
મારું ઘર હારું હે?
લે નહીં ઘર ઉભો થા ને.
ઘર
લે હું ખાટલા મૂક્યો
ઘર તમારે ઘર તો આવ્યું પેલી મકા.
અલ્યા ભોન ભૂલી ગયો તું, ઉભો થા ઘેર હેઠ
કેમ?
ઉઠ.
હેઠ.
એટલે આગીવાન હજુ આ તો એમને પડે છે.
અલ્યા પાડી છે લ્યા મને.
ધોકો લો ને આગીવાન, ધોકો લો ને
હા અલ્યા હા સાસ છે ભાઈ, સાસ છે.
ઘડીક વાર, ધોકો લો, ધોકો લો.
તું આને લઈને હેડ નમૂનો.
હું માર ભાઈને લઈ લઉં હું.
હા,
અરે ગટુ હેડ.
હવે તારું હેડવાનું ઠેકાણું નહીં, તું શું તાર ભાઈને લઈ લે.
હેડો હેડો ઘેર.
હેડો, હવે બોર્ડ ઉપર ના પડે.
હું બોર્ડ બોર્ડ સીધું કરી નાખું, સીધું કરી નાખું.
જોજે આગીવાન, ધોકો લો ને, એના વગર અરે નહીં
હું
લા સીધું ના થાય
સુધારતા.
સીધું કરી નાખ, સીધું કરી નાખું.
લે.
હેઠ હેઠ.
હેડો હેડો.
વરતા જ નહીં કોલ કીધે
આટલું ગીરવી ના કરતા હું આટલું પીતા હશે
વાત ના શું પીવો ઘેર જઈને.
ઓય જાવું હે, જાવું હે.
તાણે?
હા એટલે નાચ
ના, ગીરવી નહીં કહેતા, આટલું બધું શું કા પીવો તમે?
કોને પીધું? કોને પીધું?
તાં કોઈ અમે પીધું છે?
હા ભાઈ, અમે પીધું.
કોને પીધું?
હેડ ભાઈ તું હેડ.
અમે પીધું, અમે પીધું, અમે પીધું,
અમે પીધું ભાઈ, અમે પીધું ભાઈ, હેડ.
મેં પીધું આગેવાન, મેં.
ના તે નહીં પીધો ભાઈ, અમે પીધો છે.
અમે પીધું, અમે પીધું,
હાલ તું હેડ ઘેર.
ગોબરા,
હા
અમે પીધું, અમે પીધું,
આખા ગામમાં મારું કોઈ નોમ ના લે.
ના લે ભાઈ,
અમે પીધું.
ના લે. આજ મોત આવ્યું છે મારું. આ તમારી હંગાત આવીને
નોમ ઘટું
આગેવાન પતંગ ના પાડે.
ગોબરે
હા,
આપણા બેની સાપચી પાડે.
તું હેડ.
જોરદાર.
હા, ગામમાં
જોરદાર.
મેં વળી
કોઈ આવું કાલ ઉઠીને એમ ના કહેવા જોઈએ કે શંકો અને ગટો પી
મેં વળી શું ગુનો કર્યો? એક ઠેલી લઈ આલી ઉપરથી વળી.
કોણ આપે?
ગયા.
હે આગેવાન, મેં હતું વળી એક ઠેલી વાઈન લઈ આલી.
જો હે
એટલે ભાઈ ગોબરે ત્યાં દુઃખ લાવ્યું છે ભાઈ.
પછી મારું
બસ રાખજેલા થોડું.
તું પી જાજે બોલો મારા તું નોમ લે ને, નોમ લે ને, હું આઈ નાખું જીઓ ને.
એ
બીજા સોટક સોટક પી ગયા, સાટો રહીને સોટક પી ગયા.
હમ હા
ગટુ આ સોટક વજન તું પી, તું પી જા.
હા તું પી તું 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 મને નથી પીવો,
મન તો થઈ ગયો, મન થઈ ગયો.
મને થઈ ગયું યાર.
તને કહું હું હે ને ગલ્લો બલ્લો હું હે ને
તો તા થાય.
પેલા મારી વાત હોભળ તો મારી વાત હોભળતો નહીં યાર.
હા હા બોલ બોલ.
હું હે ને ગલ્લો બલ્લો બધું હે ને હળગાઈ મેલીશ, હળગાઈ મેલીશ.
હા બંધ બંધ હાલ.
હોવે આ કોણ છે?
લે આબુબા, આ દારૂ લે ચોઈ ના આયા. લે
એ
એ
ચિયો છે તું?
પર ના પડો લે.
બસ મારે આટલો
હું
હા હે
હું પેલા આગેવાનને મારીશ,
બસ મારે લે તું.
ચિયો આગેવાન?
પછી પેલો ગલ્લાવાળો છું ને
હા બે વો
તો
અમથાન હું મારીશ. મન બાકી નહીં છે હાલ્યું, મન બાકી
બાકી
હા
આ ચીટલી ગંધ ઉડી રહી હે. દારૂ ચોઈ પીને આવ્યો તું?
અમાર પૈસે પીધો. તમે પૈસા આલ્યા મને? કોઈને આલ્યા પૈસા?
હાલે તમે
પૈસા આલ્યા તા?
તમે જાજો આહીન બે જણા.
ઊભું થવું છે કે નહીં થવું?
દાવડી નામ કોઈ પૈસા ના લે.
આ ઉપર પડે હેરા.
આ મારો પાડો લે.
આપણા બે ફોટા ફર્યો આપણે.
ઓ ગોબલો ગોબલો.
મારે ગલ્લા પાછું જાવ, ગલ્લે હેડ તું. બાકી ના આલે, ગલ્લો બલ્લો બધું બંધ.
હા
અલ્યા, તો ઉતાર પાછી આવી ગયા.
અલા તમારી સાહેબ તમારું
બાકી હાલવાનું નહીં મન, બાકી હાલવાનું નહીં હાલવાનું.
લા એ ઓય હાલે તમારે શું જોવે છે?
આલુ છે, આલુ છે ભાઈ, આલુ છે, બે બે આલુ.
કો શું જોવે છે?
બે કિલો ખોટ,
હા આલી દઉં પેલા.
આલો આલો આલો. એટલે આગેવાન આપણે ઠેલી
પાંચ
એટલે આગેવાન, એ શંકા ઉપર ઉપર ભાઈ
લાયા તો ત્યાંથી પાછા આયા રહ્યા.
મન પેલા પાંચ કિલો ચા,
દસ કિલો છે.
બે કિલો ખોટ અને ચાર લીટર દૂધ.
હા,
ખાવું હે.
ખાવું છે? હું તને ખાવાનું આલું તો હેઠો બેસ પેલા, પણ હેઠો બેસ.
હે એ ગોબરે
પાલે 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 પાલે.
પાલે આલુ, પાલે આલુ.
અલ્યા હાલ ભાઈ, તમારું
અલા
એ આગે
ભલું થાય.
તમારું ભલું સાહેબ, તમારી ગાયો સાહેબ, તમારી
એ તમારી ગાય થયા ચોહી પાછા આયા તમે લ્યા.
કેમ પાછા આયા તમે?
અલ્યા આગે
હા
મારો હાથ નહીં પોકતો ને હું ગલ્લામથી લઈ લઉં.
શું જોવે તમારે? શું જોવે છે? શું જોવે છે?
અલ્યા એક કોમ કર ભાઈ, અલ્યા લાવજે તું ભાઈ પાર્લેજી આલજે ભાઈ, તું લાવ ભાઈ મારા.
બારલે બારલે નહીં, પાર્લેલા જેના છોકરા ખાય.
તો શું શું ખાવું તાણે? લેજે, આ લેજે.
આ ભૂંગળા, આ ભૂંગળા છે અહીંયા તો આર્યું આલ.
લે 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 ભાઈ, આ લે, આ દાલ લો.
આર્યો હારું, આ હારું યાર, હારું હારું. આવું બાઇટિંગમાં તમારે ચાલશે. લો બે જણા,
હાલો હાલો.
લે
બેહી દો, હેઠા બેહો, હેઠા બેહો, બે
કોટ કોટ
બે બેહજો એક જણા હેઠા
બે બે દો બે દો ખો.
બે હેઠા બેહો, બેહો હેઠા અહીંયા.
બેહો, બે હોય બેહો.
એટલે તે એમ નહીં, મહેમાન આવ્યા ને તમે પાછા ચમ આયા છો?
તમારે ઘેર તો મહેમાન આયા હે.
હા
ઘરનાને નહીં પહેવા દીધા મને, ઘરનાને નહીં પહેવા દીધા.
બે હાથની હેઠું બે હેઠું ચારનું બે હાથું નહીં કે બે
એ આગેવાન,
હું હું બેસીશ.
બેહો હેઠા.
તમારું કીધું માનતા નહીં. આ તો બે મેલો કોમ તો મોય
આગેવાન રણકાવો ને યાર, બેહો હેઠા.
અલ્યા પણ આપણે એના જેવું ના થવાય યાર.
લે ભૂગલો ખા, ભૂગલો ભૂગલો.
આમ થાય
બેસ હેઠું બેસ.
કોલાઈને બેહારો.
એટલે બે આ સો અલ્યા સો અલ્યા સો બેઠો.
એટલે આ કંદ ઉડી રહ્યો છે. અરે
નાખ ભોય, નાખો ભોય. આવું વળી
એ
એ તમારું ભલું થાય, તમારું ભલું.
ઊભું થા, ઊભું.
હાથ જોડ્યા છે આમ થાય જેવું આયેલા સીધો.
આવું ખાવાનું હોય?
હે
હમણાં બે ફોટા ભરો હમણે.
જોય
એ આગેવાન,
હા
આ રહ્યા ને, આ મને નહીં ઊંઘવા દે તો હમુદાય.
મારે શું કરશું આગેવાન હવે?
આ ના ઊંઘવા દે, ગતું ના ઊંઘવા દે. અરે તમે છે ને ઓયને ઠેકાણા કરો બે જણા, તમારી ગાય થઈ ગયો હો ઓયની, તમારી ઓયને કોક કરી અને મેલ્યા સારું છે.
પણ અમથાજી અમે જ મેલીને આયા જ ભાઈ. આ ગોબરે પૂછો, હેક ઠેકણે
હવે
ખેડ એમના ઝોપે મૂકીને આયા છીએ બે
મેલીને આયા પાછા અમે.
વાત સાચી, પણ અરે મને આશી રાત ને ઊંઘવા દે આજે.
એના.
અરે ઓયને કોક કરો.
એક કોમ કરો ગોબરે, મને આવે છે ઊંઘ.
હા,
આમ થાય મને ઊંઘ આવે છે, હું જવું બરોબર, મારે કોમ છે થોડું.
તમે આગેવાન થઈને ઊંઘશો?
સટકવાની બારી પોતી,
એટલે પણ મારા ફોન આવ્યો પેલા પંચાયત, મારે જવું પડે, તમે સમજો વાતને.
સટકવાની બારી.
અત્યારે રાતનો રાતનો ચિયો મામલતદાર આવ્યો તમારા પંચાયતમાંથી? અત્યારે ફોન આવ્યો,
એટલે પણ એ તો રાતે મીટિંગ કરી હાલ બોલાયા છે બધાને.
મીટિંગ શો કરી, પણ આ બે દારૂડી ચોક વાળ કરો તમે.
એ એ તમે એક વાત કરો, આ ગોબરે નાલો બધું એ મૂકી આવશે.
હા, ગોબરે ના મેલવા જાય.
મારા
એટલે આ પેલા તો
એ
એકલાનું કામ નહીં આગેવાન.
આ પગ આ જો આ કેવું બગાડી જોવાની આ.
સો વાજ્યું, સો વાજ્યું, પણ તમે છે ને એ એ ગોબરે
ના ભાઈ ના, એ હું તો હેડ્યો ના.
હવે આગેવાન, હું એ લાગ તમારા હંગાત આવું રહો.
એટલે ભલા આદમી,
એટલે તમે કાઠું કરો અલ્યા.
તમે તો ગામના આગેવાન છો, કોણ છો તાણે?
તમે આ ગામના આગેવાન છો, ગામની ઉબેટ છો. આઈ
એ
હું મેલી આવું, હું મેલી આવું, હું મેલી આવું,
તો ઉભો છો, તારે નહીં મેલવા જાવ, તને એને મેલવા જવાના છે.
આગેવાન
મોકળી ગાય થઈ ગયો તમારી અને આ દારૂડિયાની. હવે ઓયન મિલ્યા ને તમે તો સારું છે ને. આર્યા મને આશીર્વાદ ઊંઘવા નહીં દે. મહેરબાની કરી તમે અને આ ગોબરે બે દાડા આ બે દારૂડિયા મિલ્યા હો ને મારી પથારી ફેરવી નાખશી આર્યા આશી રાતની. આજ આઈજો ભયા, આઈજો.
હું જઈને મેલી આવું, હું જઈને
આ છે ને,
ના, એ કોઈને તમારે જાવું
એ
તારે નહીં મેલવા
મેલવા?
ભાઈ નહીં જો, નહીં જો ભાઈ,
જાવું, તારે નહીં, તારે નહીં મેલવા જાવું, તારે તારા ઘેર
હું મેલી આવું, હું હું મેલી આવું.
કને મૂકવા જાય તું?
તને મેલવા આવવાના છે બે અને ગટુને બે.
કને મૂકવા જાય તું?
તું કને મેલવા જાય?
આ કોણ હે?
તને
કોણ છે,
કોણ હે આ?
ખબર હવે, તને ખબર તું ચોકન મૂકવા જઈશ?
કોણ છે તને ખબર?
આ આ
ચો મેલવા તું
હું હું જઈને મેલી આવું.
પણ ચો મેલવાઈશ તું મને?
ચોકણ ઘર આવ્યું
ભૂખલાજી.
અહીંયા ઘેર મેલી આવું હું જઈને.
હાલ હાલ, એટલે એ કોમ એ એ અમથાજી કોમ કરો, એ બોને હું લઈ દઉં પેલા આવે છે.
જોયું છે તને? તને હેડવાનું ભણ નહીં, તું ચો મિલી આવી એને જઈને? હા હા હા, લઈ જો. એ મોહલું સારું કાઢ્યું એની.
હાલ પેલા અમથાજી મને મેલવા આવો હાચવી. પેલા
ગટ
એ ગાટો
ઊભો કરજે, પેલા
ગટુન દેવ
હા
ઊભો કરજે. લો હડો,
ઊભો થા, હોય મેલી
હા, ભૂખલાજી લે.
મન મેલવા આવો, ઊભો કરજો. લો હડો
બી આ રસ્તા બીઆઈ
ગોબરાઈ ઉભા.
અમથાજી.
હા હા હા, મિલી આવો મહેરબાની કરી.
હા પેલા રોમ રોમ કરો, મિલ આવું.
આગેવાન ધોકો લઈ લેજો હો.
ના ધોકો નહીં લે હડો.
ઉભો સા કે
હવે એ એટલે હોય ને ઘેર મહેમાન આવ્યા છે, હોય નાક સકમાં શું છે ખબર પડતી મને હોય એને.
હોય કશું ના હોય, હોય કશું ના હોય.
હા
આ કોણ બેઠું?
દારૂડિયા કને કીધું?
જો ચો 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 આગળ મેલવા જવાનું મન વન
હા, આગેવાનને ઘેર મેલવા જવાનું છે. અલ્યા અલ્યા અલ્યા, ઓ થાકી. એટલે ગોબરે, એ ગોબરે, એક કામ કરજે,
હું
હા
એ ગટીએ ઓછો પીધો છે અને આ વધારે પીજો તું પકડજે.
હમ પણ આ તો ચોથી મારા કાબુમાં રહે.
એટલે આ પકડ, એટલે તું આમ હેડ ને ભાઈ પકડ.
મને
આ આ આ બોર્ડ ને એક મહિનેથી આ મહિનેથી ઓકું મહિનેથી ઓકું થઈ ગયું
એટલે નથી ગાઢવું. એટલે પણ તમે આગેવાનને મેલવા હેડ્યા ઘેર. ઓ હેડો,
એ પેલા
બોર્ડ
એ તમારી જાય છે પેલા હેડો.
મહિનેથી.
તમારું એક તો મોઢું ગંધ મારે છે, એક તો સવા સવાનો એવો બહાર છે ને જાણે શું.
અરે ખાટું ભાઈ મેં કાંઈ છે.
અમારું અમારું ગામમાં કોઈ નોમ ના લે, કોઈ
ના લે ના લે
હા ભાઈ, ના લે
ગઢું નોમ લે, કોઈ
ના
ના લે,
ગઢું નોમ લે.
લે ના લે ના લે.
તમારું કોઈ નામ ના લે. આજ તો કોઈ બોલાય નહીં તમને.
તમારો આજે આગેવાન મુએ જબર ભટકણ્યો છું એને.
હા જો મારા
આ મારી ઠેલી પીધેલી મારી જ હોય પડી છે,
આ જો આજ લઈને આયેલા છે.
પડી છે, મેં જ મેલી હતી ને.
હા પછી પછી હેડો હવે
મારી તમારે આગેવાન નું કરાયું.
ગોબરે.
આગેવાન
પેલો આડું કરી દે.
હા
આજ આપણને મેલવામાં ને આમાં રાત પૂરી કરવાના છે.
પણ આ તો આજે
જો ગટો આપણું ઘર હું આમ છે, તું ભૂલી ગયો, હું નહીં ભૂલી ગયો.
ક્યાં હોય તો તમારા ઘર પેલા આમ હેડો.
એટલે અમાર ઘર હું હું પેલા શું કહેવાય રિક્ષા સ્ટેન્ડ થી જ વહતું હું કાયમ.
આ મારી સીવડી
નહીં, આ આપણે કોક દી વેઠવાન થાય દારૂ એમ ગોબરે
અહીંયાના ઘરવાળા કેવી વેઠતા હે?
કાઠું કોમ થવા એનું પેલા. હા કાઠું.
અહીંયાના ઘરવાળા કેવી
હવે તો પેલા આ ઘર તમારા અને મારી
વસન હેડ્યા છે. દરવાજો તમારો વાંચીને જતા રહેજો બે જણા.
આગેવાનને મારું
નહીં મારવા આગેવાન, નહીં મારવા. તમે તો માણસો બંકા કયો.
ઉભરે
પેલા સાયકલ
ઉલડીને પાટું ઉલડીને પાટું છોડ, ઉલડીને પાટું છોડ, ઉલડીને પાટું છોડ. આ ધોબલા ઉખેડી નાખ લે, આ ધોબલા ઉખેડી નાખ. થડમથી આ લાઈટ હોય કે ના થાવી જોઈએ. ગટો હવે તને કહું, આપણે થઈ ગયું મોડું, રાતના બે અઢી વાગ્યા બરોબર.
શંકર. ત્રણ બાજુ
હવે કાલ આપણે પીહ બે જણા, અત્યારે વધારે થઈ ગયો, જેને હું જેને કોકને બોલવું એના કરતા હું જા ઓછી ના ઝઘડા નહીં કરવા.
હું જાઉં હારું.
ખાલી મારે અમથા ઉપર રી હતી તને કહું. હવે હોઈ જઈએ બરોબર.
પડતો નહીં.
ના પણ લે
દારૂ આવ્યો.
તું જા, તું જા, હું જાઉં. જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી એક મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને ઠોસ પોકે એવો વિડીયો નહીં. આ વિડીયો અમારો જોજો અને બીજાને પણ કહેજો કે આ વિડીયો જોવે. તમે બોલો હવે.
મિત્રો, મારું ખાસ કહેવાનું એ કે છે કે કોઈ આવા દારૂના રવાડે ના સડતા, આ તો ખાલી મનોરંજન માટે જ છે. એટલે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રોમાધણી.
જય રામાધણી.
બરોબર.